રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. શ્રી ગજાનન ગણપતિ મહારાજ કી જય. પહેલું પૂજન તમારું થાય, ગણેશ દેવ બાજઠે બિરાજો. પહેલું પૂજન તમારું થાય, ગણેશ દેવ બાજઠે બિરાજો. સંકટ દૂર કરનારા ગણેશ દેવ બાજઠે બિરાજો. લાંબી સૂંઢવાળા દેવ સૂંઢાળા, રિદ્ધિ સિદ્ધિના નાથ આજ ગણેશ દેવ બાજઠે બિરાજો. પહેલું પૂજન તમારું થાય, ગણેશ દેવ બાજઠે બિરાજો. ઢોલી નગારાને નોબતો વાગે, આસો પાલવના તોરણ બંધાવ્યા, પૂરી રંગોળીની ભાત ગણેશ દેવ બાજઠે બિરાજો. પ્રેમથી પૂજન સૌ કોઈ કરે છે, અવસર છે આજ આનંદનો આજે. પ્રેમથી ગણેશ દેવ આજ તમે બાજઠે બિરાજો. પાર્વતીના પુત્ર તમે લાગો રૂપાળા, દુંદાળા દેવ તમે લાગો રૂપાળા. મૂસકની સવારી કરનારા ગણેશ દેવ બાજઠે બિરાજો. ગણેશ દેવ માટે મોદક બનાવું, કાર્તિક સ્વામીના ભાઈ ગણેશ દેવ બાજઠે બિરાજો. પૂર્ણા ઉમંગથી હું આરતી ઉતારું, અંતરના ભાવથી હું તમને વધાવું. ભજન કીર્તન છે આજ ગણેશ દેવ બાજઠે બિરાજો. પહેલું પૂજન તમારું થાય, ગણેશ દેવ બાજઠે બિરાજો. સંકટ દૂર કરનારા ગણેશ દેવ બાજઠે બિરાજો. શ્રી ગજાનન ગણપતિ મહારાજ કી જય. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.